Hey guys, good morning, welcome to my new vlog. તો ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા આઠ. તો ગાઈસ, આપણે જવાનું છે ખેતરે અને કમ્પ્લીટ નાહી લીધું છે, ચા આપી લીધો છે. તો હવે જઈએ ખેતરે અને બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ, મજા આવશે તમને. અને અત્યારે અમે બધા અહીંયા ચૂલે બેઠા હતા આપણું કરીને. જોવા લાવ ગાંડી લાવ. તો ફાઇનલી રાજાને જો પેલું હેલે એમ કોટ આલે દો ભારી મોટો, એટલે આવું જવું પડે ગાઈસ. અને આ કાળો કાળો થઈ ગયેલું બેકગ્રાઉન્ડમાં ગુઈ પેલું વે હે ગાઈસ, તો માડો નહીં સોરન હે. તો હવે જઈએ આપણે, બરોબર, કારણ કે યાર મોડું થઈ ગયું છે આજે, કારણ કે માર્કેટમાં અહીં ત્યાં રખડજે છે. અને આ પડી આપણી ફરારી ગાઈસ. હા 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 હા. ને સુખનો સૂરજ બતાવી દો, સૂરજ દાદા, ये देखो મસ્ત ઉગી ગયા હે સૂરજ દાદા. અને હવે અમે હું એકલો જઈ કામે, બાકી આ બધા રહેશે અહીંયા વાડીએ. ચાલો જો કે હે ઓ ये देखो हमारी बेटी. હાય ગાઈસ, સિમ की दे
हम कुछ नहीं बोलते हैं।
બોલ બોલ.
हमको कुछ बोलने नहीं आता है।
બજારસ ગાંડી હે ની સોરેન તો હું બોલું. તો ગાઈસ ચાલો ચાલીએ, કારણ કે ઓલા લોકો કિરણા જતા રહ્યા. હા ચાલો ગાઈસ, ફાઇનલી ગાઈસ કોટ વોટ પહેર લીધો હે અને જોઈ લો મસ્ત સવારનો માહોલ હે કંઈક. અને આ બાજુ ગાઈસ મારો કૂતરો છે અને ઓલી બાજુ પણ છે. અને હવે આ રહ્યું આપણું બાઇક, એટલે ચાલ નાખજે વાડીએ, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ, અને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો એની સોરેનો, બરોબર. બાકી ગામ ઉગી જાય પાર બુકા કાઢવાના કૂતરું શું કરે એની સોરેનો, બરોબર. ચાલો ગાઈસ, તો આપણે જવું પડે. હટ, આ પાછો વાહનો હા દોડી લો હો. ऐसे उंगली घुमाई और ऐसे रोल रोलर को चलाया। સો ફાઇનલી ગાઈસ કંઈક આવી રીતનું છે. તો આપણે બાઇક લઈને નીકળી પડેલા છે. સીડી ડિલેક્સનું બાઇક છે અને રસ્તો કંઈક આવો છે. અને વાગ્યા લગભગ નવ ગાઈસ, પણ આ ઝાખોળને લીધે તમને એવું લાગે.
કમ્પ્લીટ નાઈ લીધું છે. ઓહો, તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે ગાઈસ. જો આપણે કાસો રોડ છે અને કંઈક આવી રીતનો છે. તો ફાઇનલી ગાઈસ આવી ગયા આપણે ગામમાં, બરોબર. એ જોઈ ભલી થાય થારી. ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છે દુકાને અને આ બેઠો છે. કોણ બેઠો છે લ્યા તું? કોણ હે તું? કોણ હે? તારા સડ્ડો ફાડી નાખું. કોણ છે?
ચડ્ડો નથી થઈ ગયો.
ક્યાં હે? તો હું પહેરું? સડ્ડો નથી પહેરું?
ચડ્ડા પહેરવા ઘરમાં પહેરવાની વસ્તુ નથી.
હા, બારે પહેરવાની વસ્તુ નથી. એટલે ફાંકી દે, બીજી વાત રહેવા દે. તો ગાઈસ આને વ્લોગમાં આપણે લઈ લઈએ, બરોબર. ફાઇનલી આની દુકાને જવાનું વગેરે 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 સબ કુછ મિલ જાયગા અને રશિયન બી મળી જાય, મળી જાય.
હા,
હા હા તો ગઈ આમાં તો કોણ અલા હાજે ને બ્લોગ બને
આમ તો જાય તો જ ન હોય જજ બનાવો.
હાજે બ્લોગ બનાવો. જોઈ લો, આવી ગયા ફાઇનલી. હા, હું સોડા અલા નથી પીવી, હાલ ફાંકી દે બે.
બોલા નીચે દારૂ લઈ તો કોઈને કહેતો નહીં, કહેતો નહીં કોઈને.
ના ના એ નથી. હા હા નહીં કહું તો ફાંકી લઈ લીધી અને સિલ્વર દે બેલ, સિલ્વર દે મારા કલેજા.
ગરમી થઈ એક સોડા પીવી પડશે.
હાચે હાચે. હા તો સોડા પી લે ને, મને આવી કડકડતી ઠંડમાં મજા આવી જાય.
બીજું
બસ આ મામાનો માલ સામાન હો, આપણો નથી. હું તો તો કાંઈ નહીં. અલા એ ફાંકી પડી ગઈ. જો દુનિયાદારી સે મેં તો નાદાન થા લગી. એ ખબર હે બોલો ક્યાં ઉદયપુરમાં કે ક્યાં? લા ઉદય નહીં, આપણે રાજસ્થાનમાં કે હાદસો બન્યો ખબર હે?
જો
ઓલો ગેસ ગેસ વાળો. હા ઈ ઈ એવું હું વાત કરે.
ફાઈટો હોય સમજે તે જોયું ઈ.
હાલ ભાગવું દો.
હા,
હા હાલો ભલાભાઈ ભાગીએ આપણે વળે પાછા એમ કે. ફાઇનલી ગાઈસ હું વાડીએ પોકી ગયો હું અને દેખો ચા પણ પી લીધી છે. એ ચૂલો હજુ હળગે એની છોરે અને આ કંઈક મમ્મી રાસડા દોવે છે. અને ફાઇનલી ગાઈસ સીટ ક્યાં હતા એટલે વ્લોગ કંઈક આમ દરેક પ્લેમ લાગે યાર કે હું બનાવતો એમ થઈ ગઈ, એટલે થોડાક નવરા પડી જાય ને એટલે બનાવી લીજે કરજે એમ. ચાલ મામા કહી દે ને. મામા બોલે મારી જાન ના અસલ કે મામા ફાકી બનાવે ગઈ કે અસલ બરોબર કે સર તારે ફાકી ખાવડ નહીં ખાવડ.
મામા બોલે
મામા બોલે મારી જાન.
મામા બોલે મારી જાન.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઝુકેગા નહીં સાલા, એમને ઝુકેગા નહીં સાલા.
ઢીકેલા છડા
આમ હાથ ગાલ આમ આ આટલે રાખ, આટલે આટલે એ ઉભો એ બસ આવો અહીં મય બાળીને કે અસલ ઝુકેગા નહીં સાલા.
એટલે ભલે ઢીકેલા છડા
મેં સરકાવાનો ગરકાવાનો તને ગરકાવતા છે આવડતું મામા. ચાલ કે મામા બોલે મારી જાન.
મામા બોલે મારી જાન.
સો ગાઈસ મામાથી આપણો થોડો ઘણો મસ્તી ટાઈમ પાસ હો જાતા હે અને મજા આવતા હે. અને દેખો ફાકી બનાવે હે મામો અને ચા હા કમ્પ્લીટ પીવાઈ ગયો દસ વાગ્યા વાળો, તમને ના દેખાડી શક્યા એટલે ગાઈસ માફી ચાહું છું, કારણ કે યાર છીચ્ચે ને હિચ્ચે બધો હવે એટલે ચા પીવે એની સોરેનો એનો ઢેકા ઠરી જાય ને એટલે સારું અહીંયા આવે એમ તાપવા પડે ના ઢેકા નાના સુઈલા મેલ દેવા સોરે ના ના હા વાહનમાં દૂધ દદડે હે બહુ બધા આપવાના હે બરોબર કે ગાઈસ, એટલે નહીં મજા આવે યાર.
હે
સો આપણે ભરવાનો હા ટોલો એની સોરેનો, આ હે ટોલો, એના ટોલામાં ભરવાની હાટી.
એ ભરવા
મામા હું પાજ્યો કેવું ગંધાયું હે, કેવી સુગંધ આવી કલનો ટેલનો ખાધી લે મામા, કેવી સુગંધ આવી ખતરનાક ને. તો ગાઈસ બ્લોગનો વધારે પ્લેમ નહીં કરીએ આપણે, તમને દેખાડી દીજે. આવો કંઈક ટોલો અને ટોલામાં ભરવાનો પેલો ફાટો અને આવો કંઈક કામ ચાલી રહેલો ફિલહાલ. મમ્મીનો પેલો કેનાલે હતી અમારી બાગમાં રાખેલી ની સોરેનો બધું એટલે કરવું પડે. કેનાલે બાગમાં રાખેલી, પછી હા ડુસા હે ઝાડા હે.
કુસો ઝાડ
મામો કે બે શબ્દ કે સાલ હું બાગમાં રાખેલી મામા કે સાલ કે હે ડુસો પછી લેમડા અને બીજું
લીમડા લેવું બીજો હાથે ની વે
હા કેટલા પૈસા આપણને આ લે?
આપણે હાલે
હા તો ગાઈસ અમારો હે ને લેમડા હે, પછી આ હાટકી હે, એવું બધું બાગમાં રાખેલું, કુસો હે, ડુસો હે, પછી આ કેનાલી, એ બધાનો ભાગ યાર અમારો આ આ બધું પડ્યું સમજો, એટલે અમને ભાગ મળે ગાઈસ.
કુસો લાકડા બા આ પડી બધું હાલે
એની સોરેનો આને તો ભાઈના કેનાલમાં ડુબાડી રાખો ને પેલી ભોંગળજી કરીને ઢેકમ પાણી ભરવાનું થાય પણ શું કરે.
હે
તો ચલો ગાઈસ હવે આપણે કામ પર લાગી દઈએ બરોબર. અને આ હે કંઈક એની છોરેનો મોટા લઠ્ઠાવાળો ટ્રેક્ટર બાળો આગળ લઠ્ઠો બળ્યો કે ગોળ ગોળ બોડા એમને ચાલુ થાય એમ ચાલુ થાય. અને બે અને હા દેખો, આમ સવારથી માંડીને આટલું સાફ કરી નાખી આખી કેનાલ.
સદરુ.
મોટા બાપા, તમને એમ કામ કરીને કેવું લાગે અહીં કેનાલનું?
સારું લાગે.
સારું લાગે? પૈસા પૈસા મળે ને?
હા.
આ કેનાલ આપણી બાગમાં રાખી લે.
હા.
હા તો બરોબર.
ભાઈ
હે થઈ ગયું. ઝુકેગા નહીં સાલા એમ કે, ઝુકેગા નહીં સાલા.
ઓકે. સુખેદાની સલાહ.
હા બસ એસા હું આટલું કામ કરી લીજે એની સોરન હું પછી આગળ વ્લોગમાં બન્યા રહેશો, મજા આવે. આપણો દેશી બ્લોગ ખતરનાક એની સોરન હું માવો બોલે મારી જાન. બસ તો ચાલો કરી લીજે આટલું બરોબર. સો ગાઈસ, પુષ્પારાજ ઝુકે કે નહીં ઝુકે એની સોરેન હો, પણ અમુ ઝુકી જવાના હે પોટલા ઉસકી ઉસકી અને બોઢો થવાના હે ગાઈસ. બાવો તમો આ પુષ્પારાજ ઝુકે કે નહીં ઝુકે, પણ એક પારનો ખબર ઝુકી જાય. મામે ઝુકા જા.
એ બા જાડે.
મારો આ વાળો એક મેર બધું પાર વાકો થઈ ગયું. અને ગાઈસ તમને શું કહું યાર, કાઠિયાવાડનું કામ એટલે
હવે હાથી ભરવાની પછી.
એમ કર દડા વાંકા કર દડા પાર. હા ચાલો તો આ ખર નાખીએ. તો આ ખેતરમાં ખાલી કરાવે તો આનું ખાતર થાય એમ કે શું કરવાનું યાર, મજબૂરી હે ગાઈસ. મામા ઘોર કળિયુગ હે ના, જોર કામ કરાવે ને.
હા. હા.
અને કંઈક શટર હેટર કાઢી મેલા આ બાળો પેપડા ઉપર પાડો સડ્યો લબ લબ લેંબુ ખાય એમ લબડે હે ની સોરેનું પાર ટકા શીલાવાળું બરોબર. આ બાળો આ મોટો બાપો યાર ઈચ્છો બોખીડા બોખીડા કાઢડ્યા. શું કેવું મોટા બાપા? હે એક બારી બંધાઈ ગઈ. હા સો ગાઈસ ફાઇનલી અમે આ નાખી દીધું છે કાળો કાળો એની છોરેનો. અને હવે ટ્રેક્ટર જાય છે એટલે આ હાથી ભરવાની, બોર ભર ભરવાની. અને હવે આ આખું ખેતર ભરવાનું છે ગાઈસ. દેખો ટ્રેક્ટર જઈ રહ્યું છે અને અમે એની પાછળ જઈ રહ્યા છે. આખા દાડામાં ભરાઈ જાય બાપા. હે સો ગાઈસ ફાઇનલી અમે આ ભર લીધું આટલું. અને દેખો આ આવી રીતે અમારે ભર ભરાય છે. દેખો બસ અહીંયા ટ્રેક્ટર ઊભું રહી ગયું.
બસ આગળ આગળ તો મૂકજો.